તો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ચિરાગ વાઘેલા 024માં. તો આજે આપણે એવા વ્યક્તિની મુલાકાત લેવાના છે જે ઇન્સ્ટાગ્રામને નાટકગ્રામ બનાવવા માંગી રહ્યા છે. તો ચાલો, વગર કોઈ લપો કર્યા વગર એવા મહાન અભિનેત્રીઓની મુલાકાત લઈએ. તો આ બેનને કોઈ હુજ્યું નહીં એટલે બૂટ ઘસીને વાયરલ થવું છે. આવા વિડીયો સામે આવે એટલે રોસ્ટ કરવો જ પડે. ભાઈ, તમે એમ કહો કે ચિરાગભાઈ છોકરીઓને રોસ્ટ કરે, તો ભાઈ કરવું હોય યાર, આવા ભલેવાર વગરના નહીં, પણ મને ગર્વ છે આપણી દેશની નારીઓ પર, બધી સ્ત્રીઓ પર ગર્વ છે મને. તો મેડમ, તમે પોલીસમાં છો, તો પોલીસ અમારા દેશ માટે ઘણું બધું કરે છે. એમના લીધે તો અમે રાતે સૂઈ શકીએ છીએ, તો પોલીસને સેલ્યુટ છે.
बाबू, मैं तुम्हारे बिना नहीं रह सकती बाबू।
ઓહો હો હો હો, બાબુ વગર નહીં રહેતી એમ? તો બુન, એમાં આટલું બધું ચો રોવાનું આવે? તમે આટલું બધું રોયા એમાં તમારા આંસુ એ રસ્તો ભૂલી ગયા, તો પછી ઓખમાંય આવવાની જગ્યાએ નાકમાંય આવવા માંડે.
उखाड़ने की बात करें ना तो बाहर मिल लेते हैं, बता देंगे क्या पाड़ लेंगे तेरा।
અલ્યા, બાર તો છો ભાઈ, એમ કેટલું બહાર જઈને લડશો? કોકના ખેતરમાં જઈને લડશો કે શું?
हम लोग काले इसलिए लगते हैं क्योंकि हम लोग हैं ही काले।
હમ લોગ નહીં, અમન વચ્ચે ના લાય, અમે તો તોય ધોળા છીએ. તમારા માટે એક શાયરી બોલું? હોળી પછી આવે દિવાળી, જય હો મા કાળી.
कुछ लोगों को लगता है अकेला हूँ मैं, एक बार हाथ लगा के देखो, काफिला खड़ा हो जाएगा।
આ ખોટું પડે હો, કાફિલાની વાત થઈ હતી, કિનબારાની નહીં.
ये चांद सा रोशन चेहरा, बालों का रंग सुनहरा।
શું કીધું?
का रंग
બાલનો રંગ સોનેરી એમ? ગણીને ત્રણ બાલ છે માથા, એમાં સોનેરી.